પોરબંદરમાં આમ આદમી પાર્ટી જિલ્લા મહામંત્રી હિતેશ મોઢવાડિયા વિરુદ્ધ ફરિયાદ. મોઢવાડા ગામમાં વીજ ચેકિંગમાં રૂકાવટ બદલ ફરિયાદ નોંધાઈ છે. છ ઓક્ટોબરે પીજીવીસીએલની ટીમ ગામમાં પહોંચી હતી. વીજ ચેકિંગ માટે સ્થાનિક ખેડૂતો સાથે મળી વીજ ચેકિંગની કામગીરી અટકાવી હોવાની ફરિયાદ. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. તો પોરબંદરમાં આપ જિલ્લા મહામંત્રી હિતેશ મોઢવાડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મોઢવાડા ગામમાં વીજ ચેકિંગમાં રૂકાવટ બદલ ફરિયાદ નોંધાઈ. છ ઓક્ટોબરે પીજીવીસીએલની ટીમ પહોંચી હતી અને ગામમાં વીજ ચેકિંગ માટે ત્યાં પહોંચી હતી, ત્યાં તેમને રોકવા બદલ ફરિયાદ નોંધાઈ. મોઢવાડા ગામમાં વીજ ચેકિંગમાં રૂકાવટ બદલ ફરિયાદ નોંધાઈ છે. છ ઓક્ટોબરે પીજીવીસીએલની ટીમ ગામમાં પહોંચી હતી. વીજ ચેકિંગ માટે સ્થાનિક ખેડૂતો સાથે મળી વીજ ચેકિંગની કામગીરી અટકાવી હોવાની ફરિયાદ. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. તો પોરબંદરમાં આપ જિલ્લા મહામંત્રી હિતેશ મોઢવાડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મોઢવાડા ગામમાં વીજ ચેકિંગમાં રૂકાવટ બદલ ફરિયાદ નોંધાઈ. છ ઓક્ટોબરે પીજીવીસીએલની ટીમ પહોંચી હતી અને ગામમાં વીજ ચેકિંગ માટે ત્યાં પહોંચી હતી, ત્યાં તેમને રોકવા બદલ ફરિયાદ નોંધાઈ.